તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે, બકવાસ વ્લોગ પાર્ટ સિક્સ માં.
કોમેડી સાથે. તો બન્યા રહો અમારા ફૂલ વ્લોગમાં. ગુજરાતી દેશી કોમેડી બકવાસ vlog part six, Ashok Chauhan, Abhay Chauhan and Rohit Chauhan. તો ભૂલતા નહીં અમારો વ્લોગ જોવાનું ને સપોર્ટ કરો અમને.
એટલે તું માવો ખાશો છે?
એટલે માવો તો ખાવો જ પડે ને અટાણમાં, નકર મને બોલવાનું મૂડ ન આવે.
ભાઈ, માવો છે ને માણાને ધીમે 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 મારી નાખે, એ તને નહીં ખબર હોય ને?
તો આપણે થોડું કઈ એક હારે મરવું છે, આપણે ધીમે ધીમે જ મરવું છે.
આવા દુનિયામાં આવી ગયા હોય માણા.
હવે કોકો ખાઈ ગયો. હા, હવે મજા આવશે.
હેસકા.
બોલ બોલ.
માવો ખાવાથી શું થાય?
માવો ખાવાથી કેન્સર થાય, જમીન વેસાઈ જાય, શરીર નબળું પડે.
તો પછી ખબર છે તો શું કામ ખાશો?
મને મજા આવે એટલે માવો ખાવ તો મારી રઘુ કામ કરે.
બાપા બાપા,
ભાઈ, તું લગભગ બે મહિના જીવાય તો જીવાય, બાકી જાય તું.
આવે કે આ ભરવા?
હું શું કામ આવું? તું મારું
આ તો એમએમડીપી ડોક્ટર લાગ્યો.
તો હું બે મહિનામાં રિપોર્ટ આપી દીધો વગર ઓલે.
એમએમડીપી નો મતલબ
મારે ધોલ અડી રહે ને.
એમએમડીપી નો મતલબ શું થાય એ ખબર?
નહીં.
માન માન દસમું ધોરણ પાસ.
તો અમારી ટીમમાં નવો છે ને, આનો વિશ્વાસ ન કરતો.
હા, કેમ?
એ છે ને ચોરીયું કરે બહુ.
હા, એટલે મને કે આજ તો આપણે પપૈયા ખાવા છે, મારા બાપની દુકાન છે પપૈયાની.
હે?
ત્યાં લઈ ગયો મને પપૈયા ખાવા.
હા, પછી?
પછી ખાધા બે ત્રણ હો.
હા.
આ દુકાન વાળો આવ્યો.
હા.
લાકડી તો એ હાથમાં હતી ને હળિયો હોય ને લોખંડનો ઘર બનાવવામાં, એને હું એમ મને માર્યો છે.
હા.
આ તો ગોળી થઈ ગયો.
એ તો એમ જ છે, એ છૂટ જ થાય. એ સીધો આમ બોલે કેમ આપણે આ વચમાં નીકળી જાય ગમે ત્યાંથી.
હા એલા.
આપણને ફિટ કરી દે. હા, અભુ ગરમી શું કરશે? વરસાદ બરોબર થતો નથી ને પરસેવાના રેબડા ઉતરે. હા, હમ ઓલાને જો કાંઈ ન થાય, કેમ કે એના સોરીનો માલ ભર્યો બધો પેટમાં.
ઈ તો વાત છે. ઈ તો વાત છે.
તને લાગે આ આવું ગરમી નો આવું ફેફરાઈ ગયો.
હું ફેફરાઈ ગયો બટેટા જેવા.
તને ખબર નથી પરમદી કેવો વરસાદ પડ્યો, ખબર છે?
હા.
આપણે અહીંયા હતા નહીં તો આપણને ક્યાંથી ખબર હોય?
હું હતો.
તો પછી કે ને બધી ખોલ પાડી ની.
પૂર કાઢ્યું તું.
હે રોહિત્યા, એ બધી વાત જવા દે.
હા? હા.
તને હવારમાં શેમાંથી માર્યો તાર ઘેરે?
કાંઈ નહીં, રોટલી સોરીને ખાઈ લીધું તું.
ઘેરેથી રોટલી સોરશો?
હા એલા.
હા, ઘેરેથી રોટલી કોણ સોરે? એવું કોણ કરે?
એલા ઘેરે કોઈ ખાવા ન દે, ખાવું તો ખરા ને.
હા, બસ બસ, શાંતિ.
એટલો બધો નહીં, શાંતિ શાંતિ દીકા.
હેસકા.
હા.
આપણે કામ કરી દો.
હું
હું સાહેબ બની જાઉં, તમે બે મારા નોકર બની જાઓ.
તું ક્યાં મારો સાહેબ?
વાહ, તું શેનો સાહેબ ભાઈ?
પછી આપણે બધા ભેગા
હાઈટ જોઈ પેલા.
પછી આપણે બધા થઈને ભેગા થઈને આપણે ચોર્યું કરીશું.
એવો છો સાહેબ શેનો? ઈ કે તું ક્યાંથી સાહેબ લાગ્યામાં? ઈ કે
પગથી માથા લગી.
બનવા જાશો.
એ તો વાત છે, આગળ વાડીમાં તને ખખેરી નાખ્યું, તને ખબર નહીં પડે.
હા, કાબેર તેતરા
આપણે બધા ચોર્યું કરશું.
કેની સોરી?
ઈ આપણે કઈક કરશું, કેરિયું બેરિયું કે એવું કઈક કરશું.
તારી ભેગું નથી કરવું, અમે અમારી રીતે કરી લેવું.
નહીં હો, તારી ભેગું સોરી ન કરાય. તું એવડો એવો છો, ગમે ત્યાંથી ખા ફાકામાં જ નીકળી જાય.
એ તો વાત છે.
અમારે શું સમજવાનું? <laughs> ડટ્ટી જેવા ઓલું ઢાંકણું દેવાનું નથી આવતું, એવડો આદમી છે તો ઢાંકણા જેવડો.
ઈ ભાઈ તમે પણ તમે બધા એક કામ કરજો, હું ભાગી જાય અને તમે સોરીનો માલ સોરીનો માલ ને હું ભાગી જાઉં, પછી તમે માર ખાઈને હાલ્યા આવજો.
શું? હા, જિંદગીમાં જીવવા માટે સોરી નથી કરવી. એક ફાટેલ ગોદડી, એક તૂટેલ ખાટલી અને એક સારીથી લાકડી, એટલે આપણી જિંદગી હમણાં નીકળી જાય.
હા
રેડી?
હા
હા, ભલે ટાઈટ લાગતી હશે શિયાળામાં.
બાકી સોરી નથી કરવાની. હા હા,
એસકા, તું મારો ભાઈ છે એટલે તને એક સલાહ દઉં.
દેને ભાઈ.
તારે પૈસા કમાવા છે તો પ્લાસ્ટિક વીણવા માંડ, બહુ સારો ભાર ભાવ હાલે છે.
અરે દુનિયાના તને કેમ ખબર સારો ભાવ હાલે છે પ્લાસ્ટિક?
એ તો વાત છે,
એટલે હું કાંઈ અમે ધંધા એવા નહીં કર્યા હોય.
તું ઈ ધંધા કરશો?
હા
એ નીકળે અમાર ભેગો ચાલ તો, અમે એવા છીએ.
તો વાત છે.
પછી મૂકી દીધો પણ મેં.
ઠેક તો રે, બાકી એવા ધંધા કર્યા એટલે વીખી નાખે હું તને આમાં ડૂબાડી.
તો રે ભાઈ, આ ખાડામાં માથું ઘાલી લેવું. હે ભાઈ, અને દોસ્તી મેકી દેવી હો, નકરી શોધીને સલાહ દેશે.
હે, સોરિયું કરવાની સલાહ દે છે, પણ મારા હાથમાં સડી ગયો ને તેથી તું યાદ રાખજે. એના પીસડા નો ખેરી નાખો તેથી કે બધે સોરિયું કરે ત્યાં સુધી સારું.
હમ
ભાઈ ની ત્યાં જેથી સોરી કરી ગયો ને હાથ મારી ગયો તેથી એનો હાથ નહીં હોય. હાલ ગઈ
હાલો બેઠા.
એ હું વાત કરી મારી તમે
હો, તારી વાત કોણ કરે?
ત્યાં આગળ કઈક ખુસુર પુસુર તો કરતા હતા.
તો વાત છે,
તારી વાત તારા ઘરના કરવા ખુશી નથી, અમે હું કામ કરીએ?
ઘરમાંથી રોટલીઓ સોરી સોરી પેટમાં નાખે.
રોટલા સોરીને ખાસો ઘરમાં તારી ઈજ્જત હું થુ થુ.
થુ.
તારું કહેવાનું શું છે હે?
એટલે શું કહેવાનું છે?
એટલે હું ઘેરેથી રોટલા સોરું, મારો પેટનો ખાડો પૂરવા હાટુ રોટલા સોરું છું.
પછી ખાઈ લેતો તને ઘેરે કોઈ ના પાડે છે?
તે કોઈ દેતું નથી એટલે ઘેરેથી રોટલા સોર્યા. હા નથી દેતા.
હે, નથી દેતા? કામે સડી જવાય ને તો દે મફતિયા, તને કોણ રોટલા દે?
ઈ તો વાત છે, કામે મને કોઈ રાખતા જ નથી મારે આઈટ જોઈને.
શું કે?
ઈ મને શું કે ખબર, હાલી છોકરા ઘેરે જા, બાળકોની મનાઈ છે કે અહીંયા જ્યાં જાવ ત્યાં એમ કે બોલ. એક લોલીપોપ પકડાવીને કઈ હાલે બેટા લોલીપોપ ખાઈને ઘેરે જા. એટલે હું કઈ અમે અઢાર વર્ષ છે, હું કઈ લોલીપોપ ખાધા જેવડો છું?
ઈ તારી વાત હાચી હો, તારું લોલીપોપ ખાધા જેવડો તું નથી, તું તને લાકડી બરોબર છે. ખોટું છે મારી વાત?
એક નંબર સાચી વાત.
એક લાકડી ભેગો પાડી એથી વેતી નો થઈ જતો.
જાઉં છું, રાડું નહીં.
એ ઉભો તો રહે.
તારે ક્યાં જાવું? શાંતિથી રે આયા, શાંતિથી ઉવાય છે.
હે ભાઈ, તારી પ્રોબ્લેમ શું છે?
મારી પ્રોબ્લેમ નહીં ભાઈ અમારી પાસે ફોન નહીં, ભાઈ અમારી પાસે પૈસા નહીં, ભાઈ અમારી પાસે ગાડી નહીં, ભાઈ અમારી પાસે છોકરી.
હા,
ભાઈ, તારું દુઃખ જોઈને મને એવું લાગે તું એક વાર કામ કર, આ નદી દેખાય ને નદી, એમાં જઈને ડૂબીને મરી જા.
હમ હમ
તારી
એક જ મિનિટમાં પ્રોબ્લેમ સોલ્વ.
નહીં ભાઈ મારે મરવું નથી, આ જાડી એને પકડીને કરી દે કા.
કોને કે તારી જેમ હું છે ને સોરી સોરી નથી ખાતો, ત્યાં મને ખાવાનું મળે.
કરતો
તારી જેમ સોરી સોરી નથી ખાતો.
તારી ઘેરે છે ને તને ખાવા શીખે નથી મળતું, એને ખાવા મળે છે. હું હારું હારું તારી જેવા છે ઈ.
તો વાક્ય.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ. મને તમારી ટીમમાં ભેળવી લો ને.
ભૈયા ભાઈ. હાલો મિત્રો, તો તમને અમારા બકવાસ બ્લોગમાં મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ધન્યવાદ.